નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં વાહન ચેકિંગ અને કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ગતરોજ ઝોન 1 વિસ્તારમાં વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેર પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં વાહન ચેકિંગ અને કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ગતરોજ ઝોન 1 વિસ્તારમાં વાહન ચેકિંગ અને કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં એડિશનલ કમિશનર લીના પાટીલ તથા ઝોન 1 ડીસીપી જગદીશશ્રી ચાવડા તથા એસીપી અને પીઆઈ સહિતના તમામ પોલીસ કર્મચારીઓને સાથે રાખી મધુનગર ખાતે કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સંદર્ભે એડિશનલ કમિશનર લીના પાટીલે મીડિયા સમક્ષ વધુ માહિતી આપી હતી.
પહેલા ગાડીમાંથી નીચે ઉતારવાનો, ગમે તે કેમ ના હોય.
વડોદરા શહેરના ઝોન 1 વિસ્તારના તમામ પીઆઈઝ અને ઝોન 1 જગદીશ ચાવડાની આગેવાનીમાં આજે એસીપી અને એમના તમામ ઝોનના પીઆઈઓ સાથે મધુનગર વિસ્તારમાં કોમ્બિંગ અને વ્હીકલ ચેકિંગનું કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. વડોદરા શહેરમાં છેલ્લા 3 દિવસથી સતત અલગ અલગ વિસ્તારમાં, નવલખી છે, ત્યારબાદ વુડાના મકાનો છે ઝોન 3 વિસ્તારમાં કપુરાઈમાં, તેમાં ચેકિંગ કરવામાં આવ્યું અને આજે મધુનગર વિસ્તારમાં અને તેના આસપાસના વિસ્તારોમાં પોલીસ દ્વારા 150થી વધારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સાથે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ રહે અને નાગરિકો છે એ સુરક્ષાની ભાવના મહેસૂસ કરે એના માટે આ આખું કોમ્બિંગ ઓપરેશન ધ્યાન અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.